રાજકોટની જો વાત કરીએ તો રાજકોટ ખાતે જાહેર ચોકમાં ત્રીસ ટકા જેટલા કેમેરા બંધ હાલતમાં નજરે પડી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કેમેરા રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. જાગૃત નાગરિકોની અનેક રજૂઆતો બાદ આ કામગીરી કરવામાં આવી રહી છે. રાજકોટના ઈસ્ટ, વેસ્ટ અને સેન્ટ્રલ ઝોનમાં કામગીરી કરાઈ છે. છેલ્લા ઘણા સમયથી કેમેરા બંધ હાલતમાં જોવા મળી રહ્યા હતા, તો કેમેરા બંધ હોવાના કારણે શહેરની સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા પર અનેક પ્રકારના સવાલો ઉદ્ભવી રહ્યા હતા, જે બાદ સફાળા જાગેલા તંત્ર દ્વારા સીસીટીવી કેમેરા રિપેરિંગની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. મહત્વનું છે કે જાગૃત નાગરિકોની અનેક રજૂઆતો બાદ આ કામગીરી કરવામાં આવી રહી છે. માહિતી પ્રમાણે રાજકોટના ઈસ્ટ, વેસ્ટ અને સેન્ટ્રલ ઝોનમાં કામગીરી કરવામાં આવી રહી છે. તો છેલ્લા ઘણા સમયથી કેમેરા બંધ હાલતમાં હતા. કેમેરા બંધ હોવાના કારણે શહેરની સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા ખોરવાઈ રહી હતી, જે બાદ અનેક રજૂઆતો બાદ તંત્ર દ્વારા કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે.